કૃષ્ણા કુકિંગ્સમાં હું તમારું સ્વાગત કરું છું. આજે આપણે એકદમ સરસ મજાની વરસાદમાં ખવાય તેવી ક્રિસ્પી અને ટેસ્ટી આપણે મકાઈ બનાવીશું. તો મકાઈને આપણે એક કુકરમાં પાણી નાખીને બાફી લેવાની છે. અહીંયા મેં 2 મકાઈ લીધી છે. મીઠું નાખીને તેને બાફવું જેથી જલ્દી બફાઈ જાય અને ટેસ્ટી પણ લાગશે. અને આપણે એક સીટી બોલાવીને તેને ખોલીને ચેક કરી લેવાનું છે અને પછી તેને ઠંડી થવા દેવાની છે. પછી આ રીતે તેના મકાઈના દાણા કાઢી લેવાના છે. તો તમે આ રીતે ક્રિસ્પી મકાઈ નહીં બનાવી તો જરૂરથી બનાવજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને 5થી 6 લસણની કળી આપણે વાટી લઈશું અને પછી અહીંયા 6થી 7 ચમચી આપણે કોર્નફ્લોર લઈશું અને 2 ચમચી જેટલો મેંદો લઈને સરસ મજાનું તેને મિક્સ કરી લેવાનું છે. અને તેનું સરસ કોટિંગ આવવું જોઈએ અને થોડુંક પાણી છાંટીને આપણે પાછું તેને ઉપર નીચે કરી લઈશું. જ્યાં સુધી તેનું કોટિંગ ના આવે ત્યાં સુધી તેને આપણે મેંદાનું પ્રમાણ ઓછું લેવાનું છે. જોઈએ તો કોર્નફ્લોર લેવો વધારે અને તેને સરસ મજાનું મિક્સ કરી દેવું. આ રીતે એકદમ કોટિંગ આવી જાય એટલે સમજવું આપણું સરસ મજાનું કોટિંગ થઈ ગયું છે એનું. અને પછી આપણે તેને 2 મિનિટ રાખીને અને તેને તળી લઈશું. તમે જોઈ શકો છો એકદમ સરસ મજાનું કોટિંગ દેખાય છે. તો અહીંયા એક દાણો મેં તળી જોયો છે અને થોડું છીબું આડું રાખવું, નહીં તો ફૂટશે મકાઈ, તેનું ખાસ ધ્યાન રાખવું. અને થોડા થોડા દાણા નાખીને તેને સરસ મજાના ક્રિસ્પી તળી લેવા, ઉડે નહીં તેનું ખાસ ધ્યાન રાખવું. તો આ રીતે ક્રિસ્પી થાય ત્યાં સુધી તેને તળવા. તો તમે જોઈ શકો છો એકદમ સરસ મજાના ક્રિસ્પી દાણા આપણા મકાઈના દાણા તળાઈ ગયા છે. તમે પણ આ રીતે જરૂર બનાવજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે આ મકાઈના દાણા. પછી અહીંયા આપણે એક કઢાઈમાં 2થી 3 ચમચી જેટલું તેલ લઈશું. તેની અંદર ચપટી હિંગ નાખી દેવાની અને પછી લીલા મરચાંના કટકા અને કાંદા નાખીને તેને સરસ મજાના તળી લેવાના છે, એટલે સાતરી લેવાના છે. અને અહીંયા મેં આદુ લસણની પેસ્ટ હતી તે નાખી છે 1 ચમચી જેટલી અને તેને પણ સાતરી લેવાનું છે. પછી સતળાઈ જાય એટલે આપણે તેમાં ટામેટાં નાખી દેવાના. આપણે બહુ ચડવા દેવાનું નથી, અધકચરું રાખવાનું છે, થોડું ક્રન્ચી જેવો ટેસ્ટ આવવો જોઈએ. તો અહીંયા સરસ મજાનું સતળાઈ ગયું છે. પછી તેમાં કેપ્સિકમ અને ગાજર પણ નાખી દઈશું. તો આ રીતે બધી વસ્તુને સરસ મજાનું સાતરી દેવાનું. તો તમે કોઈ દિવસ આ રીતે નહીં બનાવી, જરૂરથી બનાવજો. વરસાદમાં તો ખૂબ જ ખાવાની મજા આવે છે. અને ટેસ્ટ પ્રમાણે આપણે મીઠું નાખીશું. અહીંયા 1 ચમચી આપણે ગ્રીન ચીલી સોસ લઈશું. તમે આ રીતે બનાવશો ખૂબ જ ટેસ્ટી લાગશે, બાળકોને અને મોટાને પણ ભાવશે આ ક્રન્ચી વસ્તુ. 1 ચમચી આપણે રેડ ચીલી સોસ લઈશું, તેને પણ મિક્સ કરી દઈશું સરસ મજાનું. અને 1 પેકેટ આપણે મેગીનો મસાલો લઈશું. જો મેગીનો મસાલો ના હોય તો પેરી પેરી મસાલો નાખી દેવો અને કાળા મરીનો ભૂકો પણ નાખી દેવો હોય તો, અમારી પાસે નથી એટલે મેં નથી નાખ્યો. પછી આપણે તળેલા મકાઈના દાણા નાખી દઈશું. પછી તેને સરસ મજાનું મિક્સ કરી લઈશું.
તો અહીંયા આપણે 1 ચમચી ટોમેટો સોસ પણ નાખીશું. તે ઓપ્શનલ છે, તમારે નાખવો હોય તો નાખી શકો છો. અને થોડુંક લીંબુ, એટલે અડધી ચમચી જેટલું આપણે લીંબુનો રસ નાખીશું અને સરસ મજાનું મિક્સ કરી દઈશું. તો આપણું એકદમ ટેસ્ટી સરસ મજાનું તૈયાર થઈ ગયું છે ક્રિસ્પી મકાઈની ચાટ. તે ઉપર થોડા લીલા ધાણા નાખીને તેને સરસ મજાનું મિક્સ કરી દેવું. તો તમે આ રીતે મકાઈની ક્રિસ્પી મકાઈ દાણાની ચાટ નહીં ખાધી હોય તો જરૂરથી ખાજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે.